પરસોત્તમ રૂપાલાનો ક્ષત્રિય સમાજ ઠેર ઠેર વિરોધ કરી રહ્યો છે, ત્યારે સુરતમાં પરસોત્તમ રૂપાલાનો કાર્યક્રમ શરૂ થાય તે પહેલાં વિરોધ થયો હતો. જે રૂટ પરથી રૂપાલાનો કાફલો પસાર થવાનો છે તે રૂટ પર ક્ષત્રિય સમાજના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો હતો, તો પોલીસે કાળા વાવટા અને બેનર લઈ તમામ લોકોની અટકાયત કરી હતી. ઘટનાની જાણ થતાં ઉચ્ચ કક્ષાના પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. સુરતના મોટા વરાછા ખાતે પરસોત્તમ રૂપાલાનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો જોડાયા હતા. સાથે મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં પાટીદાર અને અન્ય સમાજના લોકો સમારોહમાં જોડાયા હતા. વિવાદની વચ્ચે રાજકોટ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનું આજે સુરતમાં પાટીદારના સ્નેહ મિલનમાં સ્વાગત કરવામાં આવ્યું છે. આ સભામાં પરસોત્તમ રૂપાલા સાથે ડોક્ટર ભરત બોઘરા પણ ઉપસ્થિત રહ્યા હતા. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.